sanatandharma માત્ર એક ધર્મ નહીં, પરંતુ એક દિવ્ય જીવન પદ્ધતિ છે, જે માનવ માત્રને મોક્ષના માર્ગ પર આગળ વધવા માટે વિવિધ સાધનો પ્રદાન કરે છે. આ સાધનોમાં ચાર મુખ્ય યોગોનો ઉલ્લેખ થાય છે: કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ અને રાજયોગ. એમાંથી જ્ઞાનયોગ એ માર્ગ છે જેના થકી સાધક આત્મા અને પરમાત્માની અદ્વૈત એકતાનો બોધ કરીને મોક્ષને પ્રાપ્ત કરે છે. જ્ઞાન માર્ગનું મૂળ છે તત્વમસી, એટલે કે તું એ જ છે જે પરમાત્મા છે. આત્મા કોઈ જુદી સત્તા નથી, તે તો એ જ દિવ્ય બ્રહ્મનો અંશ છે. જ્યારે આ બોધ જાગૃત થાય છે ત્યારે મનુષ્યનું અજ્ઞાન દૂર થાય છે અને તે મોહ માયાના બંધનોથી મુક્ત થઈને આત્મ સાક્ષાત્કારની દિશામાં આગળ વધે છે. પરંતુ આ જ્ઞાનની પ્રાપ્તિ માત્ર ગ્રંથોના પઠન પાઠનથી થતી નથી, તેને જીવનમાં ઉતારવું પડે છે, સેવા, સંયમ અને સાધના દ્વારા. અને આવી સેવા જ્યારે હૃદયમાંથી પ્રગટે છે ત્યારે તે ભક્તિરૂપ બની જાય છે. આજના સમાજમાં એક અત્યંત જરૂરી સત્ય છે, ગરીબોની સેવા એ જ સાચી ભક્તિ છે. મંદિરોમાં ઘંટીઓ વગાડવી, પૂજાપાઠ કરવા જરૂરી છે, પરંતુ એથી પણ મોટો ધર્મ છે ભૂખ્યાને અન્ન આપવું, નિરાધારને આશરો આપવો, દુખીઓને સહારો આપી એમનું જીવન પણ આનંદિત બનાવવું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય હંમેશાથી આ સેવાભાવને જ ભક્તિ માનીને એને અનુસરે છે. ગુરુકુળોમાં બાળકોને આ જ શીખવાડવામાં આવે છે કે સેવા કરવી એ જ સાચી સાધના છે. જ્ઞાન ત્યાં સુધી અધૂરું છે જ્યાં સુધી તે બીજાના જીવનમાં પ્રકાશ ન ફેલાવે. એક જ્ઞાની પુરુષ એ છે જે પોતાના જ્ઞાનનો ઉપયોગ માનવતાના કલ્યાણ માટે કરે છે. જ્યારે એક ભૂખ્યા બાળકને રોટલી આપનાર એ સમજે છે કે પરમાત્મા એમાં જ વસે છે, ત્યારે એ સેવા પૂજા બની જાય છે. જીવમાં જ શિવના દર્શન કરવા જોઈએ, એટલે સનાતન ધર્મનો સાર એ જ છે, આત્માની ઓળખ અને જીવ સેવા. કોઈ પણ ભેદભાવ વિના ગરીબ, નિરાધાર, વૃદ્ધ, રોગી સૌમાં ભગવાનનું દર્શન કરવું એ જ સાચું જ્ઞાન છે, એ જ ભક્તિ છે. આજે જરૂર છે કે આપણે સૌ જ્ઞાન યોગને માત્ર અભ્યાસ સુધી મર્યાદિત ન રાખીએ, પણ તેને સેવા અને ત્યાગના જીવનમાં ઉતારીએ. ત્યારે જ આપણું જીવન અર્થપૂર્ણ બનશે અને આપણે સાચા અર્થમાં સનાતન ધર્મના યાત્રિક બની શકીશું.